સુક્ષર પોલીસ સ્ટેશનમાં એક ઇન્કમટેક્સ અધિકારીઓ બની અને કુલ છ એક જેટલા વ્યક્તિઓ આવી અને બે લાખ રૂપિયા જેટલી માતબાર રકમ લઈ અને નીકળી ગયેલા હતા જે અનુસંધાને સુક્ષર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો હતો જે અંતર્ગત કુલ પાંચ જેટલા આરોપીઓને હસ્તગત કરવામાં આવેલા હતા એ પાંચ આરોપીઓની ઇન્ટ્રોગેટ કરતાં અને વિગતવાર પૂછપરછ કરતાં આ ગુનાનો મોડ આ લોકોની રેકી કરવાવાળા અબ્દુલ અને રાકેશ છે જે દાહોદ ખાતના લોકલ રહેવાસી છે એમણે આ જે માહિતી છે એક ભાવેશ કરીને અમદાવાદ ગ્રામ્યમાં આઉટસોર્સમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે એને આ ટીપ આપી ભાવેશ એમની સોસાયટીમાં રહેતા મનીષ અને ઉમેશ કરીને છે જે ઉમેશ છે એ વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડમાં નોકરી કરે છે અને એનો ભાઈ છે મનીષ એમની સાથે રહી અને આ જે જગ્યાની છે વીસ પચીસ દિવસ પહેલાં આવી અને રેકી કરવામાં આવેલ હતી અને ત્યારબાદ આ ઉમેશ અને મનીષના એક કુટુંબી છે જે જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે બરોડા ગ્રામ્યમાં ફરજ બજાવે છે વિપુલ પટેલ કરીને વિપુલ કાછા પટેલ એમના સંપર્કમાં રહી અને આ લોકોએ આખું કોન્સ્પિરન્સી પ્લાનિંગ નક્કી કર્યું એમાં આ લોકોએ વારંવાર એકબીજા સાથે સંપર્કમાં રહી રેકી કરી અને જીએસટી ઇન્સ્પેક્ટર તરીકે વિપુલ કાછા પટેલ જે આણંદ ખાતે રહે છે એમને સાથે લઈ અને ફરિયાદીના ઘરે જઈ અને એમના જે રેકોર્ડ છે એ તપાસ્યા અને કીધું કે ભાઈ આ જે રેકોર્ડ છે તમારા ફોટા છે તમારે આવવું પડશે તેમ કંઈ ગુનાહિત ધમકી આપી અને એમની પાસેથી કુલ બે લાખ રૂપિયા જેટલાની માતમાર રકમ લઈ લીધેલ હતી તેમજ આ કામના જે જીએસટી ઇન્સ્પેક્ટર છે એમણે આ ફરિયાદીને એક નોટિસ પણ બતાવેલી હતી અને નોટિસમાં એની સહી પણ લેવામાં આવેલી હતી ફરિયાદીની અને ફરિયાદીને એ પણ કહેવામાં આવેલું હતું કે ભાઈ તમે જો આ કામ નહીં કરો તો તમારા વિરુદ્ધ જીએસટી એક્ટ મુજબ ઓફેન્સ રજિસ્ટર કરવામાં આવશે એમ આ ગુનામાં કુલ છ આરોપીઓ પૈકી પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને હાલ તપાસ ચાલુમાં છે સર આ સિવાય અન્ય કોઈ જગ્યાએ લોકોએ નકલી અધિકારી બનીને રેડ કરી છે એ બાબતે હાલ તપાસ ની કાર્યવાહી પ્રગતિમાં છે સર રેડ જીએસટી ની કરી કે ઇન્કમ ટેક્સ ની કરી આ લોકોએ ઓળખાણ ઇન્સ્પેક્ટર ઇન્સ્પેક્ટર તરીકે આપેલી હતી ઇન્કમ ટેક્સ ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને આ લોકો આયેલા હતા જે 6 કર્મચારીઓ જે છે

ઉમેશ મનીષ અને ભાવેશ એક ના એવી કોઈ હકીકત હાલમાં ધ્યાનમાં આવેલી નથી સર આ લોકોને મુખ્ય એમો કઈ રીતની હતી એમો આ લોકોએ ડુપ્લિકેટ ઇન્સ્પેક્ટર તરીકેની એમને આઈટી ઇન્સ્પેક્ટર તરીકેની ઓળખ આપી અને ફરિયાદી જે છે એમને કીધું કે ભાઈ તમારા જે સોના ચાંદીના જે દાગીના છે એમના બિલો લાવો એમ કહી અને કે તમે ભાઈ ટેક્સ પેડઅપ નથી કરેલો તેમ કંઈ ફરિયાદીને એ લોકોને ગભરાઈ અને કે ભાઈ તમારે આમાં ખૂબ મોટો ટેક્સ ભરવો પડશે તેમ કંઈ આ લોકો સાથે છેતર